આતંકી તહવ્વુર રાણા આતંકની દુનિયાનું એક મોટું નામ. મુંબઈ છવ્વીસ અગિયાર હુમલાનો પણ તે માસ્ટર માઇન્ડ હતો. જો કે કાયદાની આંટી ઘૂંટી બાદ હવે ભારત સરકાર તેને સત્તર વર્ષ બાદ દેશમાં પરત લાવી છે અને હવે તહવ્વુર રાણાના દરેક ગુનાનો થશે હિસાબ.
ભારત લવાયો છવ્વીસ અગિયાર હુમલાનો ગુનેગાર! સત્તર વર્ષીય આતંકી તહવ્વુર રાણાનું પ્રત્યાર્પણ. તહવ્વુરનો થશે હિસાબ, આઈએસઆઈ થશે બેનકાબ. દેશના કાયદાનો પંજો હવે રાણા પર સકંજો. આતંકનો ડોક્ટર ખોલશે મુંબઈ હુમલાનું ચેપ્ટર. રાણાની હિસ્ટ્રી ખોલશે મુંબઈ હુમલાની મિસ્ટ્રી. છવ્વીસ અગિયારની ખૂની ફાઇલ્સ, સત્તર વર્ષે થશે હિસાબ. છવ્વીસ નવેમ્બર બે હજાર આઠની એ કાળી રાત, મુંબઈના રસ્તા ગોળીઓ અને બ્લાસ્ટથી ગુંજી રહ્યા હતા, જેના કારણે આખા દેશમાં દહેશત ફેલાઈ ગઈ હતી. છત્રપતિ શિવાજી ટર્મિનસ પર પડેલું લોહી અને નરીમન હાઉસની એ ચીખો આજે પણ દરેક ભારતીયના કાનમાં ગુંજી રહી છે. પાકિસ્તાનના દસ આતંકવાદીઓએ ખૂનની હોળી રમી હતી, જેમાં એકસો છાસઠ લોકોના કરુણ મોત નીપજ્યા હતા. આતંકી અજમલ કસાબને તો ફાંસી પર લટકાવી દેવામાં આવ્યો હતો, પરંતુ આ હુમલાનો એક એવો આરોપી હતો જેણે પોતાની ચાલાકીથી મુંબઈમાં દહેશતની જાળ બિછાવી હતી. એ આતંકી એટલે તહવ્વુર રાણા. અંતે મુંબઈ એટેકનો માસ્ટરમાઇન્ડ તહવ્વુર રાણા ભારત આવી જ ગયો. બે હજાર આઠમાં મુંબઈમાં થયેલા આતંકી હુમલાનો મુખ્ય આરોપી તહવ્વુર રાણાની આ પહેલી તસવીર છે, જેમાં તે સફેદ દાઢી અને બ્રાઉન રંગના જમ્પ સૂટમાં એનઆઈએના સકંજામાં જોવા મળી રહ્યો છે. કાયદાઓની અનેક આંટીઘૂંટી વચ્ચે ઘણા જતન અને મહેનત પછી તેને અમેરિકાથી ઘસડીને ભારત લાવવામાં આવ્યો છે. અમેરિકાથી તેને સ્પેશિયલ વિમાનમાં લાવવામાં આવ્યો. તહવ્વુર રાણાનું વિમાન દિલ્હીના પાલન એરપોર્ટ પર ઉતર્યું. ત્યાંથી તેને એનઆઈએ મુખ્યાલયમાં લવાયો. આ ખૂંખાર આતંકવાદી પર કાયદાનો સકંજો કસાશે અને હવે તેના ગુનાઓનો હિસાબ થશે. શિકાગોમાં ચાલતી હતી ઇમિગ્રેશન અને ટ્રાવેલ એજન્સી.
હેડલી અને રાણાએ ઘડ્યો હતો હુમલાનો માસ્ટર પ્લાન. મુંબઈ હુમલાનો માસ્ટર માઇન્ડ તહવ્વુર રાણા પ્રત્યાર્પણ સંધિ હેઠળ અમેરિકાથી ભારત લવાયો છે. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે તેને અમેરિકાથી દિલ્હી લવાયો છે. ઘણા વર્ષોના સંઘર્ષ બાદ તહવ્વુર રાણા પ્રત્યાર્પણ સંધિથી ભારતને મળ્યો છે. મુંબઈ હુમલાનો માસ્ટર માઇન્ડ રાણાની સંડોવણી આ હુમલા પૂરતી જ સીમિત નથી. તે પાકિસ્તાની સેનાનો જૂનો ખેલાડી છે અને પાકિસ્તાની આતંકવાદી સંગઠનો સાથે પણ જોડાયેલો છે. આતંકી તહવ્વુર રાણા મૂળ પાકિસ્તાનનો છે. તેનો જન્મ બાર જાન્યુઆરી ઓગણીસો એકસઠ પાકિસ્તાનના ચીચવતનીમાં થયો હતો. તે સૈનિક સ્કૂલમાંથી ભણ્યો છે. કેડેટ કોલેજ ઓફ હસન અબ્દુલમાંથી અભ્યાસ કર્યો છે. તહવ્વુર પાકિસ્તાન રહેતો હતો. તેના નિકાહ પણ ત્યાં જ થયા હતા. તેની પત્ની એક ડોક્ટર હતી. તેનું પ્રારંભિક જીવન જોતા કોઈને પણ એવું લાગતું ન હતું કે તે આતંકી પ્રવૃત્તિ સાથે સંડોવાયેલો છે. ઓગણીસો સત્તાણુંમાં તે પાકિસ્તાન છોડી કેનેડા આવી ગયો હતો અને કેનેડિયન બની જીવતો હતો. કેનેડા આવી ગયા પછી એના જીવનની કોઈ ખાસ બાબતો સામે આવી નથી. તે શું નોકરી કરતો હતો કે અન્ય શું કામ કરતો હતો એ સહિત બાબતો અંગે ખાસ કંઈ વિગતો પ્રાપ્ત થઈ નથી. પરંતુ તે અમેરિકાના શિકાગોમાં એક ઇમિગ્રેશન અને ટ્રાવેલ એજન્સી ચલાવતો હોવાનું સામે આવ્યું છે. કેવી રીતે થઈ હેડલી અને રાણાની દોસ્તી? મુંબઈ હુમલાના અન્ય એક આરોપી ડેવિડ કોલમેન હેડલી ઉર્ફે દાઉદ ગિલાની સાથે રાણાની ગાઢ દોસ્તી હોવાનો પણ પર્દાફાશ થયો છે. આ એ જ હેડલી છે જે રાણાને પાકિસ્તાનની સૈનિક સ્કૂલમાં મળ્યો હતો. શિકાગોમાં એજન્સી ચલાવતા રાણાને અહીં હેડલી ફરી મળ્યો અને પછી મુંબઈ હુમલાનો પ્લાન ઘડાયો. વર્ષ બે હજાર છ થી બે હજાર આઠ દરમિયાન હેડલી ભારતની મુલાકાતે આવ્યો હતો. મુંબઈ હુમલા પૂર્વે મુંબઈની રેકી કરવા માટે હેડલી અને રાણાએ માસ્ટર પ્લાન ઘડી કાઢ્યો હતો. રાણાની શિકાગો સ્થિત ચાલતી ઇમિગ્રેશન અને ટ્રાવેલ એજન્સીની મુંબઈમાં ઓફિસ શરૂ કરી દીધી, જેથી કોઈને શંકા ન જાય કે હેડલી અહીં વારંવાર કેમ આવે છે. છેવટે મુંબઈ હુમલાને અંજામ આપ્યો, કેટલાય નિર્દોષ લોકોનો તેમાં ભોગ લેવાયો. તહવ્વુરને કેવી રીતે ભારત લવાયો, હવે તેના વિશે વાત કરીએ. વર્ષ બે હજાર અઢારમાં એનઆઈએ કોર્ટમાંથી તેની ધરપકડ માટે વોરંટ જાહેર કરાયો. બે હજાર ઓગણીસમાં ભારતે અમેરિકાને પ્રત્યારોપણ માટે કહ્યું. ત્યારબાદ અમેરિકાની કોર્ટમાંથી પ્રત્યારોપણની મંજૂરી મળી. વર્ષ બે હજાર ચોવીસમાં તહવ્વુર રાણાની ધરપકડ કરાઈ. એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જામીન રદ કરાયા અને પચીસ જાન્યુઆરીએ અમેરિકાએ પ્રત્યારોપણની મંજૂરી આપી.
હુમલા બાદ વર્ષ બે હજાર નવમાં શિકાગો એરપોર્ટ પરથી અમેરિકી તપાસ એજન્સી એફબીઆઈએ બંનેની ધરપકડ કરી હતી. જોકે આ ધરપકડ મુંબઈ હુમલાના સંદર્ભે ન હતી, પરંતુ બંને ડેનમાર્કમાં કટ્ટરપંથી હુમલાનું ષડયંત્ર કરી રહ્યા હતા એ મામલે ધરપકડ કરવામાં આવી હતી. બંનેની પૂછપરછ દરમિયાન મુંબઈ હુમલામાં સંડોવણી સામે આવી હતી. એનઆઈએની ટીમ આ આતંકવાદીને સ્પેશિયલ અંડા સેલમાં રાખશે, જ્યાં તેની દરેક હરકત પર ચોવીસ કલાક ચાંપતી નજર રખાશે. Bureau report, Gujarat first.